રાજીનામું આપ્યું. કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષ ખડગેને સંબોધીને આ રાજીનામું મોકલ્યું છે. કોંગ્રેસ પક્ષના સભ્ય પદેથી રાજીનામું આપ્યું. મહત્વનું છે કે રોહન ગુપ્તાને કોંગ્રેસે અમદાવાદ પૂર્વથી લોકસભા ટિકિટ આપી હતી. જો કે પિતાની તબિયતનું કારણ આપી રોહન ગુપ્તાએ પોતાની ઉમેદવારી પાછી ખેંચી લીધી. રોહન ગુપ્તાએ કોંગ્રેસમાંથી પણ રાજીનામું આપ્યું છે. પહેલા ઉમેદવારી પાછી ખેંચીને તે બાદ આ રાજીનામું મલ્લિકાર્જુન ખડગેને સંબોધીને આ રાજીનામું તેમણે મોકલી આપ્યું. કોંગ્રેસના સભ્ય પદેથી પણ રોહન ગુપ્તાનું રાજીનામું. પિતાની તબિયતના કારણે તેમણે ઉમેદવારી પાછી ખેંચી હતી, પરંતુ રાજીનામું આપવાનું કારણ હજી સુધી કંઈ સામે નથી આવ્યું. તેમણે મલ્લિકાર્જુન ખડગેને પણ એ જ કારણ આપ્યું, નાદુરસ્ત તબિયત, જેના કારણે કોંગ્રેસમાંથી પણ તેમણે સભ્યપદેથી રાજીનામું આપી દીધું. રોહન ગુપ્તાએ કોંગ્રેસમાંથી રાજીનામું આપ્યું છે. કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષ ખડગેને સંબોધીને રાજીનામું આપ્યું. કોંગ્રેસ પક્ષના સભ્યપદેથી આ રાજીનામું આપવામાં આવ્યું છે. કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેને સંબોધીને આ રાજીનામું આપવામાં આવ્યું છે. ગૌરવ પટેલ સંવાદદાતા ફોન લાઈન પર જોડાયા છે મારી સાથે. જી ગૌરવ, જે રીતે નાદુરસ્ત તબિયતના કારણે તેમના પિતાની તેમણે ઉમેદવારી ભલે પાછી ખેંચી, પરંતુ આ રાજીનામું આપવાનું કારણ પણ શું એ જ આગળ ધરવામાં આવ્યું કે કોઈ અન્ય કારણ?
હજી વાત કરીએ તો રોહન ગુપ્તાએ અમદાવાદ પૂર્વની બેઠક ઉપરથી ચૂંટણી લડવાનો ઇનકાર કર્યો હતો અને તેમાં તેમના પિતાની નાદુરસ્ત તબિયતની વાત તેમને આગળ ધરી હતી. પરંતુ આજે જે રાજીનામું આપ્યું છે તેમાં એક વાત તેમણે સ્પષ્ટ ઉલ્લેખ કર્યો છે કે કોંગ્રેસ પાર્ટીના કમ્યુનિકેશન ડિપાર્ટમેન્ટ સાથે સંકળાયેલા એક સિનિયર નેતા દ્વારા તેમના ઉપર વ્યક્તિગત ટિપ્પણીઓ કરવામાં આવી હતી તેમના કેરેક્ટરને લઈને, તેના કારણે તેઓ ખૂબ જ વ્યથિત હતા અને તેમને રાજીનામું આપ્યું છે. તેમને રાજીનામામાં એવો પણ ઉલ્લેખ કર્યો છે કે સતત તેર વર્ષથી રાષ્ટ્રીય સ્તરે કોંગ્રેસ પાસે અલગ અલગ મુદ્દા સ્થાન ઉપર તે જોડાયેલા રહ્યા હતા. અલગ અલગ રાજ્યોની ચૂંટણીમાં તેમને મીડિયાની જવાબદારી પણ સંભાળી હતી, પરંતુ જે રીતને તેમને ટાર્ગેટ કરવામાં આવેલા છે તેનાથી તેઓ વ્યથિત થયા છે અને માટે તેઓ પોતાની તમામે તમામ જે પોસ્ટ છે તેના પ્રાથમિક સભ્ય પદેથી તાત્કાલિક અસરથી રાજીનામું આપી રહ્યા છે. જી.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર. તો હાલ એ જ કોંગી નેતા ફરી મને બદનામ કરી રહ્યા છે તેવી વાત પણ રોહન ગુપ્તાએ કરી છે. કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષ ખડગેને સંબોધીને તેમણે રાજીનામું મોકલ્યું છે. પક્ષના એક નેતાએ સતત અપમાન કર્યાનો દાવો તેમણે કર્યો. સતત ચારિત્ર્ય પર આંગળી ઉઠાવવામાં આવી છે. મેં તેર વર્ષ પાર્ટીમાં વિવિધ હોદ્દાઓ પર કામ કર્યું. રોહન ગુપ્તાએ આ વાત કરી. મારા પિતા માટે મેં મારી આકાંક્ષાને બાજુ પર મૂકી. હું મારા પિતાના સ્વાસ્થ્યને લઈને ચિંતિત છું અને લડાઈ લડી રહ્યો છું, ત્યારે એ જ કોંગ્રેસના નેતા ફરીથી મને બદનામ કરવાનો પ્રયાસ કરી રહ્યા છે. એમના વર્તનથી મને રોષ છે ને મારા સ્વમાનને ધ્યાનમાં રાખીને હું રાજીનામું આપી રહ્યો છું. મહત્વનું છે કે રોહન ગુપ્તાને કોંગ્રેસે અમદાવાદ પૂર્વથી લોકસભા ટિકિટ આપી હતી. જો કે પિતાની તબિયતનું કારણ આપી રોહન ગુપ્તાએ પોતાની ઉમેદવારી પાછી ખેંચી હતી. કોંગ્રેસ નેતા હેમાંગભાઈ રાવલ અમારી સાથે ફોન લાઈન પર જોડાયા છે. હેમાંગભાઈ, જે આરોપ લગાવવામાં આવ્યા રોહન ગુપ્તા દ્વારા કે એક તરફ ઉમેદવારી પાછી ખેંચી પર રાજીનામું આપવાનું કારણ એ છે કે કોઈ એક નેતા દ્વારા સતત તેમનું સ્વમાન ઘવાય તે પ્રકારનું અપમાન થઈ રહ્યું છે, આરોપો થઈ રહ્યા છે, કોના ઉપર તેમનો ઈશારો છે અને આ બાબત ઉપર ડેમેજ કંટ્રોલ કરશે કોંગ્રેસ?
બિલકુલ ડેમેજ કંટ્રોલ કરવાની કોઈ જરૂર નથી. અમને Rohan Gupta વિશે પહેલેથી જ ખબર હતી. રોહન ગુપ્તાએ જો એમનું રાજીનામું, એટલે કે બે ચાર દિવસ પહેલા એમણે જે એમના પિતાજીની તબિયતની વાત કરીને જે પ્રમાણે કીધું હતું કે અમારે ચૂંટણી નથી લડવી, આ બાબત પર કોંગ્રેસના મોવડી મંડળને ખબર હતી અને એમને અમે ઉમેદવાર તરીકે બદલવાના જ હતા, માટે એમણે આ પ્રકારનું પગલું ભરેલું છે. Rohan Gupta અમારા માટે એ કોઈ પ્રકારની, એવું કહીએ તો ચાલે કે અમારી એસેટ નહોતા, અમારી જવાબદારી હતા અને અમારી જવાબદારીમાંથી મુક્ત થયા છે. ભૂતકાળમાં એમના ઉપર ઘણા બધા કોંગ્રેસની વિરુદ્ધના આરોપો થયેલા હતા અને આરોપો જે છે એ મોટા મોટા પત્રકાર હરી દેસાઈ હોય કે અશોક વાનખડે હોય કરતા હતા. એટલે મહેરબાની કરીને રોહન ગુપ્તાએ માત્ર બહાનું કરેલું છે. હું તમને છાતી ઠોકીને કહું કે ટૂંક સમયમાં Rohan Gupta રાજીનામું આપીને ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાના હતા, એ વાત પણ કોંગ્રેસના દરેકે દરેક અતરંગ વર્તુળોને ખબર જ હતી. એટલે રોહન ગુપ્તાનું જવું અથવા રાજીનામું આપવું એ અમારા માટે કોઈ નવી વસ્તુ નથી.
જી
એમને ભૂતકાળની અંદર સોશિયલ મીડિયાના ચેરમેન પદેથી શાંતિથી પ્રેમપૂર્વક જ્યારે એમના ઉપર અજય પટેલના એમના ફેમિલી મેમ્બર્સ અજય પટેલના ફેમિલી મેમ્બર્સ સાથે ભાગીદાર હતા એ પ્રકારના આરોપો થયા હતા અને આરોપોની અંદર તે કોઈ પ્રકારનો સાચો જવાબ આપી શક્યા નહોતા. આ એ જ અજય પટેલ છે કે જેમણે રાહુલ ગાંધી ઉપર કેસ કર્યો હતો, રાહુલ ગાંધીને અમદાવાદમાં મુદત ભરવા આવવું પડતું હતું અને એ અજય પટેલના એમના કુટુંબી અને અજય પટેલના કુટુંબી સાથે પાર્ટનરશીપ હતી, એ વાત આખી દુનિયાને ખબર છે અને એ પાર્ટનરશીપ હતી.
બિલકુલ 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 હેમાંગભાઈ, અત્યારે જેટલા મુદ્દા આપે ઉઠાવ્યા ને એ જ સવાલ આપણે યજ્ઞેશભાઈને, હું આપની પૂરી વાત બીજી વખત પણ સાંભળીશ.
અને વળી પાછા જોઈ મને મને જોઈ એક જ મિનિટ પતાવી દેવા દો, આ વાત આખી કોન્ટેક્સમાં છે એટલા માટે.
અને વળી પાછા એ જ કેસની અંદર રોહન ગુપ્તાને જામીન પણ બનાવવામાં આવ્યા હતા. એટલે તમે વિચાર કરો કે આવા તો અસંખ્ય Rohan Gupta સાથેના ઇન્સિડન્સ છે એ કોંગ્રેસે અત્યાર સુધી ચલાવી લીધા છે. અહેમદભાઈ પટેલની ચૂંટણી હતી ત્યારે અહેમદભાઈ પટેલના ચૂંટણીની અંદર ધારાસભ્યોને બેંગ્લોર લઈ જવાના હતા, આ બાબત પણ તેમના દ્વારા જ લીક કરવામાં આવી હતી.
બિલકુલ બિલકુલ, આ જેટલા મુદ્દા આપે ઉઠાવ્યા એ બે ત્રણ મુદ્દા પર યજ્ઞેશભાઈ દવે અમારી સાથે જોડાયેલા છે ભારતીય જનતા પાર્ટીમાંથી. યજ્ઞેશભાઈ, હેમાંગભાઈ આપની પાસે આવું છું. જે આરોપ લાગ્યા કે Rohan Gupta ભાજપમાં આવવાના હતા અને એ વાત સાચી છે. બીજી બાજુ કે લોકસભા ચૂંટણી આવે એટલે ભાજપમાં ભરતી મેળાની પણ શરૂઆત થઈ જાય છે. પણ હા, એક બાજુ એ પણ છે કે Rohan Gupta એમના જ કોઈ અન્ય કાર્યકર્તા કે નેતા ઉપર આરોપ લગાવીને રાજીનામું આપ્યું છે કે એમનું સ્વમાન જાય તે પ્રકારનું અપમાન થયું છે.
જ્યાં સુધી રોહન ગુપ્તાની વાત છે કે બીજા કોઈ નેતાની વાત છે કે એમના પિતાશ્રીની વાત છે, હજુ સુધી ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા નથી એ સ્પષ્ટ છે. રાજીનામાનું મેં આપના માધ્યમથી જાણ્યું અને ત્યારબાદ Rohan Gupta એ નિવેદનો છે એ મેં કોંગ્રેસના પ્રવક્તા પાસેથી સાંભળ્યા. પરંતુ મારે એટલું કહેવાનું કે આટલું બધું જો કોંગ્રેસ જાણતી હતી કે Rohan Gupta આવા છે, આવા છે, આવા છે, આવા છે, તો સોશિયલ મીડિયાના ચેરમેન બનાવ્યા, ટિકિટ આપી, આ બધું શું કરવા કર્યું? જો Rohan Gupta ખરાબ જ હતા, મને તો ભારતીય જનતા પાર્ટીમાં જોડાય ન જોડાય એ બીજા નંબરની સવાલ છે, પણ તમારે ત્યાં જો ખરાબ જ હતા તો એ જ દિવસે કાઢી મૂકવા હતા ને.
હમ
અને રોહન ગુપ્તાના પિતાશ્રી, મને ખ્યાલ છે ત્યાં સુધી કોંગ્રેસના ઘડતરમાં પણ એમનો ફાળો બહુ મોટો છે ગુજરાતની અંદર.
હમ
ગુજરાત કોંગ્રેસમાં રોહન ગુપ્તાના પિતાશ્રીનું નામ બી મોટું છે, પણ છતાં બી આજે રોહન ગુપ્તાની વાત મને એટલા માટે સાચી લાગે છે કે પ્રવક્તા જ પોતે અત્યારથી એમની છબી ખરડવાનો પ્રયત્ન કરી રહ્યા છે.
હમ
જે એક સમયે એમના ઉમેદવાર હતા અને કોંગ્રેસે જોશભેર જાહેરાત કરી, દિલ્હીથી જાહેરાત થઈ હતી, કોંગ્રેસના વરિષ્ઠ નેતાઓએ જાહેરાત કરી હતી કે Rohan Gupta ઉમેદવાર છે, તો ત્યારે મને એવું લાગે છે કે એમના પ્રવક્તાને પૂછ્યું નહીં હોય કે આટલા ખરાબ છે Rohan Gupta એવું. એટલે આ બધું કોંગ્રેસનો આંતરિક પ્રશ્ન છે. બીજું કે કોંગ્રેસમાં આંતરિક કલહ એ સ્પષ્ટ દેખાઈ આવે છે. કાલે Rohan Gupta માટે જે લોકો વખાણ કરતા હતા, કાલે રોહન ગુપ્તાને જે લોકો ટિકિટ આપતા હતા, આજે Rohan Gupta માટે ખરાબ બોલે છે.
હમ
એટલે આ કોંગ્રેસનો આંતરિક કલહ છે ને એના કારણે કોંગ્રેસ તૂટી રહી છે. માત્ર ને માત્ર રાહુલ અને સોનિયાની ભક્તિ સિવાય કોંગ્રેસમાં આવું કશું બચ્યું નથી. બે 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 મુખ્ય નેતાઓ રહેશે અને બે જણા ભક્તિ કરનાર રહેશે. બાકી ગુજરાત કોંગ્રેસ તો ક્ષીણ થઈ જ ગઈ છે અને દેશની કોંગ્રેસ પણ ક્ષીણ થવાના આરે છે.
બિલકુલ. હેમાંગભાઈ, આપ શું કહેશો? જો એટલા જ હેમા Rohan ગુપ્તામાં તકલીફ હતી તો પછી પહેલેથી કેમ એમને ટિકિટ આપવામાં આવી? યજ્ઞેશભાઈ આ સવાલ કરી રહ્યા છે.
બિલકુલ, એમની યજ્ઞેશભાઈની વાત સાથે હું આંશિક રીતે સહમત છું. કેટલીક વાર પક્ષની અંદર આંતરિક બાબતોની ચર્ચા હોય એ અમે જાહેરના માધ્યમોમાં નથી કરી શકતા, પરંતુ આ એ જ Rohan Gupta છે જેમની જોડે અજય પટેલની ભાગીદારી વાળી વાત મીડિયાના મિત્રો બહાર લાવ્યા હતા. ત્યારબાદ તરત ને તરત એમને સોશિયલ મીડિયાના ભારતના ચેરમેન પદેથી રાજીનામું આપવું પડ્યું.
હમ
તો આ એ જ Rohan Gupta છે કે જેમણે અહેમદભાઈ પટેલની જે ટિકિટોની ફ્લાઇટની ટિકિટો હતી જે ધારાસભ્યોની, એ બાબત લીક કરી હતી. એ સમાચાર આવવા પછી એમને અહીંયા ગુજરાતના સોશિયલ મીડિયાના ચેરમેન પદે હટાવીને એમની જગ્યાએ હેમાંગ રાવલ એટલે કે મને બનાવવામાં આવ્યા હતા. એટલે કે બહુ સ્વાભાવિક છે કે અમે બધું જાણતા જ હતા અને જાણ્યા પછી જ્યારે એમને ખબર હતી કે હવે એમને આ આખો બધો પર્દાફાશ થઈ ગયો છે અને એમને ટિકિટ પાછી જ ખેંચવાની છે કોંગ્રેસ તરફથી અને એમને ટિકિટમાં લડાવવાના જ નથી, આ વાત અમને જાણ થઈ ગઈ હતી અમારા અંતરક વર્તુળો દ્વારા.
તો નારાજગીથી પાછી ખેંચી, ભાજપમાં જવા માટે પાછી ખેંચી, અને કયું કારણ? અને બીજી વસ્તુ કે જો આટલું બધું હતું તો ટિકિટ આપી હતી કેમ?
બિલકુલ, મીડિયાના માધ્યમથી મારે તમને ખાસ જણાવવું છે કે ન્યૂઝપેપરની અંદર આ બાબતની અંદર ઘણું બધું છપાઈ ચૂક્યું છે, મારે એને રિપીટ કરવાની જરૂર નથી.
તમે જે વ્યક્તિ સાથે વાત કરી રહ્યા છો.
પરંતુ અમારા અમારા માટે બહુ સ્પષ્ટ છે કે અમે અમારી Rohan Gupta જવાબદારી હતા અને બહુ આનંદ થયો છે અમને. Rohan Gupta અત્યારે એમની જગ્યા છોડીને જઈ રહ્યા છે અને જ્યારે ને ત્યારે આવા પ્રકારના જે ગદ્દારો હોય એ લોકોનું સ્થાન હકીકતમાં કોંગ્રેસે બતાવવાનું હતું, એની જગ્યાએ એમણે જાતે પોતાનું સ્થાન પસંદ કર્યું છે, એ અમારા માટે આનંદની વાત છે.
હમ બિલકુલ બિલકુલ હેમાંગભાઈ, આપનો.